પેરેન્ટ્સની આ આદતોને કારણે બાળકનો સ્વભાવ થઈ જાય છે ખરાબ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. લાઈફ વધારે ફાસ્ટ થતી જાય છે, એવામાં દરેક પેરેન્ટ્સ ઈચ્છતા હોય છે કે મારું બાળક બીજા કરતાં સ્માર્ટ બને. આ સમયે પેરેન્ટ્સ બાળકો પર અનેક પ્રકારનું વર્તન કરતા હોય છે અને આ વર્તન સમય જતાં બાળકના સ્વભાવને ખરાબ કરી શકે છે. બુલિ એક એવો શબ્દ છે જે લોકોને હેરાન કરીને મૂકી દે છે. સામાન્ય રીતે સ્કૂલમાં બાળકો એકબીજા સાથે બુલિ વધારે કરતા હોય છે. આ સમસ્યા માત્ર બાળકોમાં જ નહીં, પરંતુ મોટા લોકોમાં પણ જોવા મળતી હોય છે. સામાન્ય રીતે વાત કરવામાં આવે તો પેરેન્ટ્સ પોતાના બાળકોને હંમેશા ખૂબ જ પ્રેમ કરતા હોય છે. તેમ છતાં ઘણા બાળકો સ્વભાવે ચીડિયા થઈ જતા હોય છે. આ સમયે પેરેન્ટ્સની કેટલીક વાતોથી બાળકો હેરાન થઈ જતા હોય છે. આ એક એવો ટાઈમ છે જેમાં એક પેરેન્ટ્સ તરીકે તમે નાની નાની વાતો પર ધ્યાન આપતા નથી તો બાળકનો સ્વભાવ ખરાબ થઈ જાય છે. તો ચાલો જાણીએ પેરેન્ટ્સની ખરાબ આદતો વિશે. એક, બાળકોને ડરાવવું. ઇમોશનલ બુલી દરમિયાન પેરેન્ટ્સ સામાન્ય રીતે બાળકોને ખીજવાતા હોય છે, મજાક તેમજ ગુસ્સો કરતા હોય છે. આ કારણે બાળક શરમમાં મુકાય છે. પેરેન્ટ્સ બાળકો સાથે આવું વર્તન કરે છે તો બાળક પોતાની સેલ્ફ રિસ્પેક્ટ ગુમાવી બેસે છે. આ માટે ક્યારેય પણ કોઈ પેરેન્ટ્સે બાળકોને ડરાવવા જોઈએ નહીં. બે, બાળકોની ફિલિંગ સમજો. તમારા બાળકો દુઃખી રહે છે તો સમજી લો એમનામાં કોન્ફિડન્સની કમી છે. એવામાં પેરેન્ટ્સ ખાસ જાણી અને સમજી જવું જોઈએ કે ક્યાંક આમાં તમારો વાંક સૌથી મોટો છે. જો તમારું બાળક તમારી સાથે કોઈ વાત શેર કરે છે અને તમને જણાવે છે તો તમે હંમેશા એની ફિલિંગને સમજવાનો પ્રયત્ન કરો. તમે બોલવાનું શરૂ કરી દેશો અને ગુસ્સે થશો તો સમસ્યા વધારે બગડી શકે છે. ત્રણ, ખોટી રીતે ડિસિપ્લિન શીખવાડવાની આદત. પેરેન્ટ્સે પોતાના બાળકોને ડિસિપ્લિન શીખવાડવી જોઈએ, એમાં કોઈ વાત ખોટી નથી, પરંતુ આ માટે તમારે નાનપણથી જ સંસ્કાર અને સમજ આપવાની જરૂર હોય છે. થોડા મોટા થાય અને તમે વધારે ડિસિપ્લિન કરો છો તો કોઈ સમસ્યાનો ઉકેલ નથી. તમારી આદત તમને સમય જતાં ભારે પડી શકે છે.
ચાર, વારંવાર ગુસ્સો કરવો. ઘણા બધા પેરેન્ટ્સને એવું હોય છે કે હું એકવાર બાળકને કોઈ વાત કહું અને એ માની જાય, પરંતુ આવું હોતું નથી. આ સમયે પેરેન્ટ્સ નાની નાની વાતમાં બાળક પર ગુસ્સે થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઉં કે તમારો આ ગુસ્સો તમારા બાળક પર અનેક રીતે ભારે પડી શકે છે અને એનો સ્વભાવ પણ ખરાબ થઈ જાય છે. આ માટે હંમેશા શાંતિથી સમજાવો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.